ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વિલાયત ગામે રહેતા મહેબૂબ ઇબ્રાહિમ મિર્ઝાની પત્ની અર્જુમનબેને ભરૂચમાં બાળકનો હોસ્પિટલ ખાતે બાળકને જન્મ આપ્યો હતો. જો કે જન્મતા જ બાળકને ફેફસાની કમજોરીના કારણે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે હતું, જેના કારણે બાળકની હાલત અત્યંત ગંભીર હોવાથી મહેબૂબભાઈ અને તેમની પત્ની અર્જુમનબેન ભરૂચની હોસ્પિટલમાંથી તાત્કાલિક ગંભીર હાલતમાં બાળકને લઈ અંકલેશ્વરની મમતા ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે આવ્યા હતા, જ્યાં હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને દાખલ કરી સારવાર શરૂ કરી હતી. જો કે આ હોસ્પિટલમાં આયુષ્યમાન ભારત યોજનાની સુવિધા ઉપલબ્ધ હોવાથી આયુષ્યમાન યોજના હેઠળ બાળકની સારવાર શરૂ કરી હતી. બાળક અત્યંત ગંભીર હાલતમાં હોવાથી ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને તાત્કાલિક નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ અને હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર ઉપર રાખી ટ્રીટમેન્ટ શરૂ કરી હતી, જેમાં ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને બે દિવસ નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ ઉપર અને દસ દિવસ હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર ઉપર રાખતા બાળકની હાલતમાં સુધારો થયો હતો. જો કે બાળકને એક મહિનો અને દસ દિવસની સાર સફળ સારવાર બાદ બાળક સંપૂર્ણ સ્વસ્થ થતાં તેના માતા પિતાની આંખમાં હર્ષના આંસુ છલકાઈ ગયા હતા. પોતાના વહાલ સોયા બાળકને આયુષ્યમાન ભારત યોજના હેઠળ નવું જીવનદાન મળતા મહેબૂબભાઈ અને તેમની પત્ની અર્જુમનબેનના ચહેરા ઉપર અપાર ખુશી જોવા મળી હતી અને હોસ્પિટલમાંથી રજા આપતા ડોક્ટર નીરજ ગુપ્તા સહિતના સ્ટાફે પણ તેઓની ખુશીમાં સામેલ થયા હતા.